ઠાકોર ફેમિલીના જમાઈ અને કાજલબેનના પતિ કરણજીના અવસાનને આજે બે મહિના પૂર્ણ થઈ ગયા, જેની અંતિમ વિધિ આજે ઠાકોર ફેમિલી અને કરણજીના પરિવારે પૂર્ણ કરી. સરગાસણ ગામે આજે એક એવો દિવસ જોયો જેને શબ્દોમાં વર્ણવી શકાય એવો નથી. ઠાકોર પરિવારના લાડલા કરણજી ઠાકોરની અંતિમ વિધિ આજે પૂર્ણ થઈ. ગામની ગલીઓમાં આજે શોકની છાયા છવાઈ ગઈ હતી. દરેક ઘરમાંથી લોકો દોડી આવ્યા હતા. કરણજીની અંતિમ વિધિમાં કાજલબેનના આંસુ અટકતા ન હતા. તેમના ચહેરા પરના દુઃખને જોઈ દરેકની આંખો ભીની થઈ ગઈ હતી. એવો જીવનસાથી જેને સાથે લઈને જીવવાના કેટલા સપના જોયા હતા, આજે બધું અધૂરું રહી ગયું. પરિવારના સભ્યો એકબીજાને સાંભળી રહ્યા હતા, પણ અંદરથી દરેકના દિલમાં ખાલીપો જ ખાલીપો હતો. બાળકોના ચહેરા પરનું નિર્દોષ દુઃખ, ગામના વૃદ્ધોના મૌન આંસુ અને સગા-સંબંધીઓની તૂટેલી લાગણીઓ, આ બધું જ સાક્ષી બની રહ્યું હતું કે કરણજી ઠાકોરની વિદાય માત્ર પરિવાર માટે નહીં, પણ સમગ્ર ગામ માટે મોટું નુકસાન છે. જ્યાં કરણજી ચાલ્યા ગયા, ત્યાં હવે ફક્ત યાદોની છાયા જ બાકી રહી છે. તેમની મીઠી વાતો, તેમનો હસતો ચહેરો અને દરેક સાથેનો સૌજન્ય ભરેલો સ્વભાવ હવે યાદોના રૂપમાં જ જીવંત છે. આજે જ્યારે અંતિમ વિધિ પૂર્ણ થઈ, ત્યારે આકાશ પણ જાણે શોકમાં ડૂબી ગયું હોય એમ લાગતું હતું. દરેકના હૃદયમાંથી ફક્ત એક જ પ્રાર્થના નીકળી, હે ભગવાન, કરણજી ઠાકોરના આત્માને શાશ્વત શાંતિ આપજે અને તેમના પરિવારને આ અઘરો દુઃખ સહન કરવાની શક્તિ આપજે. કરણજી ઠાકોર, તમને આજે બધા લોકો મિસ કરી રહ્યા છે. I miss you Karanji. Om Shanti Karanji.